નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના જામવાળા ગામે આવેલા શિંગોડા ડેમમાં વરસાદી પાણીની વધતી આવકને કારણે ડેમના બે દરવાજા ઝીરો પોઈન્ટ ત્રીસ મીટર સુધી ખોલવામાં આવ્યા છે. ગીર સોમનાથના જામવાળા ગામે આવેલા શિંગોડા ડેમમાં વરસાદી પાણીની વધતી આવકને કારણે ડેમના બે દરવાજા ઝીરો પોઈન્ટ ત્રીસ મીટર સુધી ખોલવામાં આવ્યા છે. ત્યારે આ અગાઉ પણ એક દરવાજો માત્ર zero point zero five metre ખુલ્લો હતો, પરંતુ હવે પાણીની વધતી આવકને પગલે વધારો કરવામાં આવ્યો છે. ગીર ગઢડાના બે ગામો અને કોડીનારના દસ ગામોને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે. તો જિલ્લામાં આવેલા મોટાભાગના ડેમોમાં પૂરતું પાણી જમા થઈ રહ્યું છે, ત્યારે પરિસ્થિતિને ધ્યાનમાં રાખી તંત્ર દ્વારા લોકોને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.